હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખાવામાં એકદમ હેલ્ધી, પચવામાં સરળ એવું મેક્સિકન બાઉલ બનાવીશું. મેક્સિકન બાઉલ બનાવવા માટે અહીંયા મેં આખી રાત જે પિન્ટો બીન્સ આવે તેને પલળવા મૂકી દીધા હતા. પિન્ટો બીન્સ તમને આવા દેખાતા હશે, કેમ કે આ પિન્ટો બીન્સ રિયલી ખાવામાં બહુ જ હેલ્ધી હોય છે. તો આ પિન્ટો બીન્સને આપણે કુકરમાં બાફવા મૂકી દઈશું અને બીન્સને જે પાણીમાં પલાળ્યા હતા તે પાણી જ આપણે એડ કરી દઈશું, કેમ કે બીન્સને ઓલરેડી ધોઈને જ આપણે પાણી એડ કર્યું હતું. હવે તેમાં થોડુંક તેલ નાખીશું, જેનાથી કુકરમાં ઉભરો નહીં આવે, અને સ્વાદ મુજબ મીઠું નાખીને જ્યારે બીન્સને આપણે બાફવા મૂકીએ ને ત્યારે તેલ અને મીઠું જરૂરથી એડ કરવા. હવે આ સાઈડ બીન્સ આપણા બફાઈ રહ્યા છે ને ત્યાં સુધી મેં બીજી સાઈડ ગેસની ઉપર મેં મેક્સિકન રાઈસ પણ બનાવી લીધા હતા, જે રાઈસમાં કેપ્સિકમ ટાકો સિઝનિંગ નાખીને બાફવા મૂકી દીધા હતા. અને અહીંયા આપણે ત્રણ જાતના કેપ્સિકમ લીધેલા છે, એક કાંદો અને એક લેટસ. આ બધી વસ્તુને સમારીને આપણે રેડી કરી લઈશું. તો અહીંયા મેક્સિકન રાઈસ બફાઈ ગયા હતા તો જારીમાં લઈ લીધેલા, કેમ કે છૂટા રહે એના માટે. લેટસની પતલી ચીરીઓમાં કટ કરી લીધેલા. એના પછી અહીંયા યલો, ગ્રીન અને રેડ ત્રણેય ટાઈપના કેપ્સિકમ કટ કરી લીધેલા, જેને પતલી અને લાંબી ચીરીઓમાં કટ કરેલા, અને અહીંયા કાંદાને પણ કટ કરી લીધેલા. એના પછી અહીંયા સાલસા અને આવોકાડો ગોકમોલી આપણે બેઉ બનાવીને રેડી કરી લીધેલા છે, જેમની રેસીપી ઓલરેડી આપણે શેર કરેલી જ છે, તેમની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો હવે આપણે કેપ્સિકમ કાંદાને સોતે કરવાના છે, તો તેના માટે ગેસની ઉપર પેન મૂકીને પેનમાં અડધી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં નાખી દઈશું આપણે થોડોક મરીનો ભૂકો. એના પછી આપણે સૌથી પહેલાં એડ કરી દઈશું કાંદા.
Broken hearts and starting fights.
કાંદાને થોડીક વાર સોતે કરી લઈશું.
Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly.
તો કાંદા થોડાક સોતે થઈ જાય એટલે હવે આપણે ત્રણેય ટાઈપના કેપ્સિકમ એડ કરી દેવાના છે. તો અહીંયા આપણે ત્રણ ટાઈપના કેપ્સિકમ લીધેલા છે કલરફુલ, મતલબ એક ગ્રીન કેપ્સિકમ હોય ને તો પણ તમે આવી રીતના કાંદા અને કેપ્સિકમને સોતે કરી શકશો. તો બધા જ કેપ્સિકમ એડ કરી દીધેલા. એના પછી આપણે નાખીશું ભરપૂર ટાકો સિઝનિંગ, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને ટાકો સિઝનિંગ વધારે નાખો ને તો મીઠાનું પ્રમાણ તમારે ઓછું રાખવાનું, કેમ કે સિઝનિંગની અંદર ભરપૂર મીઠું હોય એના માટે. તો અહીંયા આપણે થોડાક કેપ્સિકમને મિક્સ કરી લઈશું, પછી સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. તો થોડુંક એવું આપણે સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. મીઠું નાખીને સરસ રીતે કાંદા અને કેપ્સિકમને સોતે કરી લઈશું. અને આ કાંદા અને કેપ્સિકમને આપણે હાઈ ફ્લેમ પર જ સોતે કરવાના, જેનાથી કાંદા કેપ્સિકમ તમારા ક્રિસ્પી ક્રન્ચી રહેશે અને સોફ્ટ નહીં થાય. એક્સ્ટ્રા લિક્વિડ હશે ને તે હાઈ ફ્લેમ પર બળી જશે. જો ઢાંકણ મૂકીને તમે કાંદા કેપ્સિકમને ચડવા દેશો ને તો તમારા કાંદા કેપ્સિકમ સોફ્ટ થઈ જશે, તેમાંથી લિક્વિડ પણ છૂટું પડશે અને એટલી ખાવાની મજા નહીં આવે. તો આ વેજીટેબલ્સને ઢાંકણ વગર અને તે પણ હાઈ ફ્લેમ પર અને સતત હલાવવાનું, એટલે મસ્ત કરકડિયા એવા કેપ્સિકમ અને કાંદા રહેશે. તો મસાલો સરસ રીતે કાંદા અને કેપ્સિકમમાં મિક્સ થઈ ગયેલો. હવે ગેસ બંધ કરીને આ પેન આપણે ગેસ ઉપરથી નીચે લઈ લઈશું.
તો મેક્સિકન બાઉલ બનાવવા માટે અહીંયા આપણે કાંદા અને કેપ્સિકમને સોતે કરી લીધેલા. ઢાંકીને પણ આપણે નથી રાખવાનું, આવી રીતના ખુલ્લું જ રહેવા દેશું એટલે ઠંડુ થઈ જશે. અને બાઉલમાં આપણે મેક્સિકન રાઈસ પણ લઈ લીધેલો. હવે બીજી સાઈડ આપણે જે કુકરને ઠંડુ કરવા મૂક્યું હતું તેને પણ જોઈ લઈએ. તો અહીંયા આપણા સરસ મજાના બીન્સ બફાઈ ગયેલા છે, જે એકદમ ગળી ગયેલા છે. તો અંદર થોડુંક પાણી છે, તો આપણે ચમચાના મદદથી જ તેને મેશ કરી લઈશું. થોડાક બીન્સ આખા રહેવા જોઈએ અને થોડીક ગ્રેવી ઘાટી રહેવી જોઈએ. તો તમે આવી રીતના ચમચાથી મિક્સ કરશો ને તો સરસ રીતે ઘટ થઈ જશે. અને અહીંયા આપણા મસાલાવાળા કેપ્સિકમ પણ રેડી છે, બાફેલા બીન્સ પણ રેડી છે, મેક્સિકન રાઈસ પણ રેડી છે, જેમાં સિર્ફ આપણે મકાઈ અને ટાકો સિઝનિંગ જ નાખ્યા હતા. લેટસ પણ કટ થઈને રેડી થઈ ગયેલા, સાલસા પણ રેડી છે, આવોકાડો ગોકમોલી પણ રેડી છે, એના પછી રેડીમેડ ટાકો સોસ પણ છે. અને સાઈડમાં આપણે ટોટિયા પણ લીધી હતી, જે ઓપ્શનલ છે, તેનાથી આપણે બરીટો બાઉલ પણ બનાવી શકીએ છીએ. તો મેક્સિકન બાઉલ બનાવવા માટે આપણે અહીંયા બહુ બધી વસ્તુ બનાવીને રેડી કરી લીધેલી છે, જે ખાવામાં હેલ્ધી તો છે પણ પચવામાં સરળ છે. અને અહીંયા આપણે લાસ્ટમાં મેક્સિકન ચીઝ ભૂલી ગયા હતા, તો તે પણ રેડી છે. તો હવે સૌથી પહેલાં બાઉલ બનાવી લઈશું. તો જ્યારે આ બાઉલ બનાવીએ ને તો બાઉલની સાઇઝ તમારે મોટી લેવાની. તો સૌથી પહેલાં આપણે સર્વ કરીશું બાઉલમાં મેક્સિકન રાઈસ, એના પછી બાફેલા બીન્સ પણ મૂકી દઈશું, એના પછી મસાલાવાળા કેપ્સિકમ પણ આપણે મૂકી દઈશું. તો અત્યારે બાઉલમાં સેપરેટ સેપરેટ બધી વસ્તુ મૂકશું, પણ એક સાથે જ બધું મિક્સ કરીને ખાવાનું હોય છે. એના પછી આવોકાડો ગોકમોલી પણ સર્વ કરી લઈશું. એના પછી લેટસ પણ મૂકી દઈશું
Get me out of.
અને વચ્ચે મૂકીશું આપણે સાલસા અને ઉપરથી ટાકો સોસ નાખીશું. મેક્સિકન સ્ટાઇલ ચીઝ પણ એડ કરી દઈશું અને લાસ્ટમાં આપણે નાખીશું ડોરીટો ચિપ્સ. આ બાઉલની અંદર તમે શાવર ક્રીમ પણ નાખી શકો, કેમ કે હેલ્ધી બાઉલ મેં બનાવેલું એટલે શાવર ક્રીમ મેં યુઝ નથી કર્યું. તો અહીંયા આપણું ખાવામાં એકદમ હેલ્ધી, પચવામાં સરળ એવું અને ફટાફટ બની જાય એવું મેક્સિકન બાઉલ બનીને રેડી થઈ ગયેલું. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly.